વડોદરા શહેર અને જિલ્લામાં ચાલી રહેલા મતદાર યાદીના ખાસ સઘન સુધારા કાર્યક્રમ અંગે જિલ્લા ચૂંટણી અધિકારી ડો. અનિલ ધામેલિયાએ મહત્વપૂર્ણ માહિતી આપી કે, આ કાર્યક્રમ હેઠળ મતદારોને સુવિધા પૂરી પાડવા માટે વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. ડો. ધામેલિયાએ જણાવ્યું કે, વડોદરા જિલ્લા અને શહેરમાં સ્પેશિયલ સુધારણા કાર્યક્રમની કામગીરી મોટા પાયે પ્રમાણમાં પૂર્ણ કરવામાં આવી છે. ખાસ કરીને ફોર્મ વિતરણની પ્રક્રિયા મહદ અંશે સંપન્ન થઈ ગઈ છે અને તમામ વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે. છેલ્લા 3 દિવસમાં મોટી સંખ્યામાં ફોર્મ પ્રાપ્ત થઈ રહ્યા છે અને આજે પણ ફોર્મ મળી રહ્યા છે. આ તમામ ફોર્મની ડિજિટાઇઝેશન પ્રક્રિયા પણ શરૂ થઈ દેવામાં આવી છે. આગામી તબક્કામાં વડોદરા શહેર વધુ વસ્તીવાળા વિસ્તારોમાં ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ માટે 101 વિસ્તારોમાં વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી ચાલશે. આ દરમિયાન કોઈપણ મતદાર કે જેને ફોર્મ વિતરણ ન થયું હોય તેમને ત્યાં જ ફોર્મ મળી જશે. જો કોઈને પોતાના વોટર મેચિંગમાં મુશ્કેલી આવતી હોય તો કેન્દ્રમાં હાજર અધિકારીઓ મદદ કરશે. આ ઉપરાંત ફોર્મ પરત કરવા માટે પણ કેન્દ્રોમાં વ્યવસ્થા છે. જો કે મતદારોને તેમના બૂથના સ્થળે જ જઈને કામગીરી પૂર્ણ કરાવવી પડશે. ડો. ધામેલિયાએ મીડિયા સમક્ષ માહિતી આપી કે, મોટી સંખ્યામાં લોકો આ કેમ્પમાં આવીને ભાગ લે અને જો મેચિંગ કે ફોર્મ પરત કરવામાં કોઈ મુશ્કેલી હોય તો કેન્દ્રોનો ઉપયોગ કરે. ત્યાં તમામ પ્રકારની માહિતી અને સુવિધા પૂરી પાડવામાં આવશે. આ સાથે વડોદરા શહેર દરેક વોર્ડ કક્ષાએ વધારાના ડીઈઓ કાર્યાલયો પણ સ્થાપિત કરવામાં આવ્યા છે, જેથી મતદારોને વધુ સુવિધા મળી રહે. આ કાર્યક્રમથી મતદાર યાદીની વધુ સચોટ અને અદ્યતન બનાવવાનો ઉદ્દેશ્ય છે.
સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી વડોદરા જિલ્લા અને શહેરમાં ચાલી રહી છે. વડોદરાની અંદર આપણે ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી મહદઅંશે પૂરી કરી છે. વિશેષ કરીને જ્યાં સ્થળાંતરિતોનો પ્રશ્ન છે એમના સિવાયના તમામને આપણે આવરી લીધેલા છે. 90%થી વધારે ફોર્મ ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી પૂરી થઈ છે. ફોર્મ કલેક્શનની કામગીરી પણ પેરેલલ આપણે ચાલુ કરી છે અને ઘણા બધા ફોર્મ્સ આપણને છેલ્લા 3 દિવસમાં મળ્યા છે. આજે ફોર્મ મળ્યા છે, એમને ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પણ હાલના તબક્કે ચાલુ કરીએ છીએ. આગામી તબક્કે વિશેષ કરીને આપણે વડોદરા શહેરની અંદર જ્યાં સ્થળાંતરોની વસ્તી વધારે છે, આ કિસ્સાની અંદર આપણે કેમ્પ્સનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આના સિવાય પણ દરેક ભાગોની અંદર કેમ્પ્સનું આયોજન થવાનું છે. આપણા તમામ 2576 મતદાન મથકો વાઇઝ આપણે કેમ્પનું આયોજન કરીશું.
જે 101 વિસ્તારો એવા છે કે જેમની અંદર આપણે સ્થળાંતરોની સંખ્યા ખૂબ વધારે છે, આ કિસ્સાની અંદર ત્યાં સ્વયંસેવકો પણ સાથે બેસશે, બીએલઓ પણ સાથે હશે અને કેમ્પ સવારે 9 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી ચાલુ રહેવાના છે. આ દરમિયાન કોઈ પણ ઇલેક્ટર્સ જેમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન જો ના થયું હોય તો એ કિસ્સામાં ત્યાંથી પણ મેળવી શકશે. જે કિસ્સાની અંદર ઇલેક્ટર્સને પોતાનું મેપિંગ કરવામાં મુશ્કેલી થતી હોય તો આ કેન્દ્રની અંદર આવીને મેપિંગમાં પણ બીએલઓ મદદ કરશે. એમના ફોર્મ એમને પરત આપવા હોય તો પરત પણ ત્યાં સુપ્રત કરશે. BLO door to door activity તો કરવાના છે, પણ જે મતદારોને અહીંયા એક સ્થળે જઈને, એમના બૂથ ઉપર જઈને, એમના બૂથના જે સ્થળ છે ત્યાં જ એમને જવાનું રહેશે અને આ કામગીરી ત્યાં આપણે કરવાના છીએ. તો હું આપના મારફતે અપીલ કરું છું કે મોટી સંખ્યામાં લોકો, વિશેષ કરીને આ દિવસે જો મેપિંગ અને મેચિંગમાં મુશ્કેલી થતી હોય અથવા તો એમને ફોર્મ પરત આપવાનું હોય તો એ કેન્દ્રનો ઉપયોગ કરી શકે છે. સ્વયંસેવકો પણ મોટી સંખ્યામાં જોડાવાના છે. કોઈ પણ માહિતી કે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો આપણા બીએલઓ મારફતે પણ આપવામાં આવશે. આ સાથે સાથે આપણે દરેક વોર્ડ કક્ષાએ ડીયુ ઓફિસ અને ઈઆરઓ ઓફિસ પર વધારાના હેલ્પ ડેસ્કની રચના કરવા જઈ રહ્યા છીએ, જેથી કરીને કોઈ અરજદાર કે ઇલેક્ટર્સને મુશ્કેલી પડતી હોય તો ત્યાં એમનો સંપર્ક પણ કરી શકે છે.